શ્રી મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ખાતે આજરોજ પૂજ્યપાદ એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીના વહુજી અખંડ સૌભાગ્યવતી શ્રી વંદના વહુજી ઉંમર વર્ષ બાસઠ અચાનક ટૂંકી બીમારીના લીધે નિત્ય લીલામાં પધારી ગયા છે, જેમની ભાવ વંદના સભા રાખવામાં આવેલી હતી. સાંજે સાડા પાંચ વાગ્યાથી સવારે સાડા છ વાગ્યા સુધી સાવરકુંડલા તથા તાલુકાભરના વૈષ્ણવો પધારી આ ભાવ વંદના સભામાં અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવામાં આવેલ તેમજ વહુજીનું પ્રિય ઐસી કૃપા કોણ કરે જેનું ગાન સાવરકુંડલા તાલુકાના કીર્તનકાર ગોપાલભાઈ સુરજવડીવાળાએ ગાન કરેલ. સોનામાંના દીકરા ગોપાલભાઈ તેમજ કલાકાર રેખાબેન વાળા, મુકુંદભાઈ ચંદારાણા, સંગીતાબેન વાળા એ સૌ વૈષ્ણવો સાથે મળી ખૂબ જ સુંદર રીતે ભાવ વંદના સભા ખૂબ જ સુંદર રીતે પૂર્ણ થયેલ. આજની સભામાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિતિ રહેલ. ગોવર્ધન નાથજી હવેલી, લોહાણા વિદ્યાર્થી ભવન, વિવિધ અને સંસ્થાઓના હોદ્દેદારો, તાલુકાના ગામડાથી ઘણા વૈષ્ણવો પણ ઉપસ્થિત રહેલ. બેઠકજીની દરેક સંસ્થાઓ તરફથી પણ દરેક ભાઈઓ બહેનો હાજર રહેલ. આ ભાવ વંદના સભા જે જે શ્રીની લગભગ પચાસમી વધુ જગ્યાએ આ સભાઓ હતી. આપણા અમરેલી શ્રી વલ્લભકુળ પરિવાર, આપણા ગુરુઘરનો વિશાળ વૈષ્ણવોનો સમુદાય ભારત દેશ તથા વિદેશોમાં મોટો સમુદાય છે, જે દરેક જગ્યાએ આજરોજ ભાવ વંદના સભાઓ હતી. દરેક વૈષ્ણવો ઉપર વહુજીની ખૂબ જ લાગણી હતી. વહુજી ખૂબ જ સરળ સ્વભાવને માયાળુ હતા. કોઈ પણ વૈષ્ણવો તેમની પાસેથી મહાપ્રસાદ આરોગ્યા વગર ન જઈ શકતા. આજ આપણા વચ્ચે વહુજી પ્રત્યક્ષ નથી પણ પરોક્ષ રીતે તેમના આશીર્વાદ સદા સાથે રહેશે. અંતમાં સૌ વૈષ્ણવોએ બે મિનિટનું મૌન રાખી શ્રી મહાપ્રભુજીના ચરણોમાં વંદના કરી આજની સભા પૂર્ણ થયેલ. ત્યારબાદ દરેક વૈષ્ણવો હિંડોળાના દર્શન કરી છૂટા પડેલા. આજની સભાનું સંચાલન બેઠકજી કમિટીના ભાઈઓ વતી વિજયભાઈ વસાણી, ગોપાલભાઈ વિરાણી તથા મુકુંદભાઈ ચંદારાણાએ કરેલ. સાથમાં શ્રી વિઠલેશ યુવક મંડળ, મહિલા મંડળના ભાઈઓ બહેનો તથા સર્વ વૈષ્ણવોના સાથ સહકાર મળેલ. હાજર રહેલા તમામ વૈષ્ણવોના સહકારથી એક ઠરાવ કરી શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રી તથા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજશ્રી એવં શ્રી અનુગ્રહલાલજી મહોદયને મોકલી આપેલ છે તેમ રાજુભાઈ શિંગાળાની યાદીમાં જણાવ્યું હતું.